નમસ્કાર, ગુજરાતના સૌથી મોટા ઓટીટી પ્લેટફોર્મ bb news ગુજરાતમાં હું ભૌમિક વ્યાસ તમામ દર્શક મિત્રોનું સ્વાગત કરું છું. ખુલ્લેઆમ દાદાગીરી કરતો, દબંગગીરી કરતો ભારતીય જનતા પાર્ટીના નેતાનો પુત્ર ગણેશ ગોંડલ આખરે જુનાગઢ પોલીસના કબજામાં આવી ગયો. ગણેશ ગોંડલની દાદાગીરી, ગણેશ ગોંડલનો ખોફ એટલો બધો છે કે ગોંડલ અને તેની આસપાસના લોકો તેની સામે ફરિયાદ કરવાની હિંમત નથી કરતા. છેલ્લા અનેક વર્ષોથી આ નેતાનો પુત્ર સતત દબંગાઈ કરતો હતો. લોકોની સાથે મારપીટ કરવી, લોકોને ધાક ધમકીઓ આપવી, લોકો ઉપર દબાણ લાવવું, તેની સામે અનેક વિવાદો થયા. પણ જૂનાગઢમાં દલિત યુવાનનું અપહરણ કરી તેને ઢોર માર માર્યો, ત્યારબાદ તેને માફી માંગવા માટે નગ્ન કરી તેનો વિડીયો ઉતાર્યો અને આખરે જૂનાગઢ પોલીસમાં ફરિયાદ નોંધવામાં આવી. જૂનાગઢ પોલીસે ગઈકાલે મોડી રાત્રે ગોંડલની આસપાસના વિસ્તારમાં સર્ચ ઓપરેશન કરી ગણેશ ગોંડલની ધરપકડ કરી. પણ આ ધરપકડ બાદ હવે એક નવો વિવાદ અને એક નવા સવાલો ઊભા થઈ રહ્યા છે. આ સવાલો તે છે કે ગણેશ ગોંડલની ધરપકડ થતાની સાથે જ આ કેસની તપાસ કરતા જૂનાગઢના ડીવાયએસપી એ કે ઝાલા અચાનક રજા ઉપર ઉતરી ગયા. અત્યાર સુધી એ કે ઝાલા આ કેસની તપાસ કરતા હતા. છેલ્લા અનેક દિવસોથી પોલીસ ગણેશ ગોંડલની ધરપકડ કરવા ચક્રો ગતિમાન કરી રહી હતી, પણ જેવી ગણેશ ગોંડલની ધરપકડ થઈ એવું તો શું બન્યું કે જૂનાગઢના ડીવાયએસપી એ કે ઝાલા રજા ઉપર ઉતરી ગયા. આ રજાની પાછળ ક્યાં ગણેશ ગોંડલ કે તેમના પરિવારનો ખોફ તો નથી ને? આ રજાની પાછળ તેમની દાદાગીરી કે તેમનો ભય તો નથી ને? કે સાચે જ જૂનાગઢના ડીવાયએસપી એટલે કે પોલીસ અધિકારી એ કે ઝાલાને કાર્ય હોવાથી તેમણે રજા મૂકી છે? આવા અનેક સવાલો જૂનાગઢની પ્રજાના મનમાં અને ગુજરાતની પ્રજાના મનમાં ઉઠી રહ્યા છે. એ કે ઝાલાએ રજા લેતા તેની જગ્યાએ આ તપાસ હવે ડીવાયએસપી હિતેશ ધાંધલિયાને સોંપવામાં આવી છે. હિતેશ ધાંધલિયા એક જ વાત કરી રહ્યા કે તપાસ ચાલુ છે, આગળની કાર્યવાહી ચાલુ છે. પણ કહેવાનો મતલબ તે થાય છે કે એક દલિત યુવાનને માર મારી, તેનું અપહરણ કરી, તેનો નગ્ન વિડીયો બનાવ્યો અને પાંચ પાંચ દિવસ સુધી હર્ષ સંઘવીની પોલીસ તે ગણેશ ગોંડલને ગોતી નહોતી શકતી. પાંચ પાંચ દિવસે ગણેશ ગોંડલની ધરપકડ કરી તો તેના તપાસ કરનાર અધિકારી રજા ઉપર ઉતરી ગયા. હવે સવાલ તે થાય છે કે જો આવી રીતના એક પોલીસ અધિકારી અચાનક રજા ઉપર ઉતરી જાય તો જે લોકો ન્યાય માટે લડે છે, જે લોકો અસત્યની સામે સત્ય માટે લડે છે, તે દલિત યુવાન અને તેના પરિવારને ન્યાય મળશે કે નહીં?
આપને તે પણ જણાવી દે કે ગણેશ ગોંડલની ધરપકડ કરીને જ્યારે તેને જુનાગઢ લાવવામાં આવ્યો તો તેના મોઢા ઉપર કાળા કલરના બુરખા પહેરાવી દેવામાં આવ્યા હતા. પોલીસ અનેક ગુનેગારોને પકડે છે, અનેક આતંકવાદીઓને પકડે છે, ત્યારે તો તેના મોઢા ઢાંકતા નથી, તો પછી ગણેશ ગોંડલ પર આટલી બધી મહેરબાની જુનાગઢ પોલીસની કેમ? શું રાજ્ય સરકાર કે જુનાગઢ પોલીસ માત્ર તે દેખાડો કરવા માંગે છે કે વિવાદ વધ્યો છે એટલે ગણેશ ગોંડલની ધરપકડ કરી છે? આપને જણાવી દે કે ગણેશ ગોંડલ અને તેના સાગરીતોની દાદાગીરી એટલી બધી છે કે કોઈ પણ વ્યક્તિઓ ફરિયાદ કરવા આગળ આવતા નથી. પણ જુનાગઢ એનએસયુઆઈના પ્રમુખને માર મારતા તેમણે આખરે હિંમત બતાવી અને તેમણે ફરિયાદ નોંધાવી. પ્રથમ પાંચ કે છ દિવસ તો પોલીસ નિષ્પક્ષ અને તટસ્થ તપાસનું ગાણું ગાતી રહી, તે ગણેશ ગોંડલ સુધી પહોંચી જ નહોતી શકી. પણ આખરે પ્રેશર કહેવાય ને કે પ્રેશર વધ્યું, દબાણ વધ્યું તો પોલીસને ના છૂટકે કાર્યવાહી કરવી પડી. વિશેષ ટીમો બનાવી ગણેશ ગોંડલને ગઈકાલે રાત્રે ગોંડલની આજુબાજુમાંથી દબોચી લેવામાં આવ્યો. પણ જેવી ગણેશ ગોંડલની ધરપકડ થઈ, એ કે ઝાલા રજા ઉપર ઉતરી ગયા. સવાલ તે છે કે એક પોલીસ અધિકારીનું કાર્ય હોય છે, તે જ્યારે પોતાની ડ્યુટી ઉપર હોય છે, તે કોઈ કેસ સંભાળે છે કે પહેલેથી છેલ્લે સુધી જે પીડિત હોય, સાચા વ્યક્તિ હોય તેને ન્યાય અપાવે. પણ ગણેશ ગોંડલના કેસમાં કદાચ એવું લાગી રહ્યું છે કે આ કેસમાં પીડિત પરિવારને ન્યાય મળશે કે નહીં. હિતેશ ધાંધલિયા તપાસ કરતા અધિકારી છે, તેને ચાર્જ સોંપવામાં આવ્યો છે. હર્ષ સંઘવી વારંવાર તે કહે છે કે કોઈ પણ ચમરબંધી હોય, કોઈ પણ દોષિત હોય, કોઈ પણ ઘટના ના હોય તેને છોડવામાં નહીં આવે. તો સાહેબ, તમારી પોલીસ પાંચ પાંચ દિવસ સુધી તો ગણેશ ગોંડલના કોલરમાં હાથ નહોતી નાખી શકતી, અને હવે જ્યારે તમે કોલરમાં હાથ નાખ્યો તો તમારા જ ફોર્સના એક પોલીસ અધિકારી રજા ઉપર ઉતરી ગયા. આને શું કહેવું, આને શું માની શકાય? લોકોના મનમાં સવાલ છે કે ગણેશ ગોંડલ એના પરિવારનો ખોફ એટલો છે કે એ કે ઝાલાએ રજા લઈ લીધી, તે આ તપાસથી દૂર થવા માગે છે. હવે આ આખો ગાડીઓ આવ્યો છે જુનાગઢના પોલીસ અધિકારી હિતેશ ધાંધલિયા પર. હવે તેમને તપાસ સોંપવામાં આવી છે ને તે અત્યારે પૂછપરછ કરી રહ્યા છે, મતલબ તેઓ આખી તપાસ કરી રહ્યા છે. પણ સવાલ અનેક છે, આ સવાલોના જવાબ મેળવવા મુશ્કેલ છે, પણ આ સવાલોના જવાબ કદાચ ગુજરાતની સરકાર અને જુનાગઢ પોલીસની પાસે જ છે, તે આવનારો સમય બતાવશે. નવા સમાચાર, નવી અપડેટ સાથે ફરી મળીશું, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.